માછી સમાજના દોલતપુરા ગામે બે યુવાનોનું અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં અચાનક પાણી આવી જતા તેમનું કરુણ મોત થયું હતું, જેને 52 ગામમાંથી સમાજે તેમના બેસણામાં સમાજનું સંગઠન આ અજંતા હાઇડ્રો પાવરના અધિકારીઓ સાથે એક બેઠક કરી હતી અને તેમાં આ બંને યુવાનોના મોત અંગે તેમને જાણ કરી હતી અને આ બંને પરિવારોને સારી એવી આર્થિક મદદ મળી રહે એ માટે 52 ગામ માછી સમાજનું પ્રતિનિધિ મંડળ તેમની સાથે ચર્ચા વિચારણા કરી હતી. રિપોર્ટર નરેશ માછી, લુણાવાડા.
4થી સપ્ટેમ્બરે દોલતપુરા હાઇડ્રો પ્રોજેક્ટમાં જે કરુણ ઘટના બની છે અને એમાં દોલતપુરાના માછી સમાજના બે આશાસ્પદ યુવાનો જે છે એ એમણે પોતાના જીવ ગુમાવ્યા છે. આજે અમારું એક સામાજિક બેસણું હતું અને સામાજિક બેસણામાં 2થી 3 હજાર જેટલા અમારા ભાઈઓ અને બહેનો મળ્યા હતા અને એ બધાનો જે 52 ગામ અમારો માછી સમાજ છે, મહીસાગર કિનારે આવેલો છે. અમારા 52 ગામ માછી સમાજના બે સંગઠનો ચાલે છે. એક સામાજિક સંગઠન છે અને બીજું એક 52 ગામ માછી સમાજ કર્મયોગી ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે. આ બંને ટ્રસ્ટોના ઉપક્રમે આજે અમે માનનીય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે અને આ બંને જે પરિવારો જે છે એ પરિવારોને સરકારશ્રી તરફથી આર્થિક સહાય મળે એવી અમારી માગણી અમે મૂકેલી છે.